હા, એને હાથમાં જો કોબરા કરડી ગયો તો ઝેર ઉતારવાના ઇન્જેક્શન આવી ગયા છે, તાત્કાલિક મળી જાય તો વાંધો ન આવે. કોઈ દવા પી ગયો હોય તાત્કાલિક સારવાર મળે તો હાજો થઈ જાય. પણ માણસને પોતાનો આત્મા કરડે છે ને એના ઝેર ક્યાંય ઉતરતા નથી, અડિયું કાઢ્યા કરે, પોતાના ગમે નહીં. કોક બોલે કે મને કોક બોલે તો ખીજ જ ચડે છે, તારો આત્મા કરડ્યો તને હવે ભેળું ન થાય. એ તો હકીકત છે ને. હાવ આપણે ઘરે જમવાનું હોય, ઘરે જમતા હોય બપોરે ખાઈ અને ઘરેથી આપણે જે કાંઈ દાળ ભાત શાક રોટલી બનાવીને આપણને પીરે, એમાં શાક હોય, જો કોઈ પણ શાક ખારું થઈ ગયું હોય, ખારું શાક દાખલા તરીકે, અને શાકને એક બાજુ મૂકીને તમે દાળનો રોટલો કે સંભારા હારે ખાઈ લઈને એમને સાહ કે ગોળું પી લઈને તો અમૃતનો ઓડકાર આવે કે ભાઈ છોકરા કામ કરવા નહીં દેતા હોય ને એમને થઈ ગયું હોય છે, અને ખારું મીઠું ભૂલમાં બીજી વાર નખાઈ ગયું છે આમ તેમ, અને એમને ખાય હાલ્યા કરે ને એટલે અમૃતનો ઓડકાર આવે. પણ જો શાક બગડ્યું ને હારે હારે આપણે બગડ્યા, બાપને ઘરે કોઈ દી કર્યું છે કે નહીં, આમાં ને તેમાં ને આવું જ હોય ને ટાણે ને મારે કેવી ભૂખ કેવી મજા ખાવાની લેવી હતી ને આમ થયું, એટલે ઈ બગડ્યું, આપણે બગડ્યા એટલે બધું બગડ્યું. પછી રોટલી ખાતા એવું લાગે જ ને, પગરખાના હગતળી સાવતા હોય એવું લાગે, લાગે કે નહીં? ખીચડી ખાતા ગોદડું સાવતા હોય એવું લાગે, કારણ કે અંદરની દુનિયા બગડી ગઈ છે. આપણી ઋષિ પરંપરાએ અંદરની દુનિયા સુધારવાનું કામ કર્યું છે. આ બધા, અને હમણાં વાત નીકળી એટલે દાસ સાહેબે કીધું ને કે તોરણિયા અમે જવાના, ત્યાં પણ એના રહોડા છે. સાહેબ વધારે નથી કહેતો, સારું લગાડવા કોઈ નહીં, મને કાંઈ તમારે પાસે જોતું નથી. કોઈ દી અમે એમ નહીં કહી કે અમને 5-10 હજાર આપો. કોક દી કેવો સારો ઠેકાણું હોય છે કેવું કાંઈ દીધા જેવું છે, બાકી અમારા માટે નહીં કહી. પણ તમને તો ધન્યવાદ આપું છું, પણ તમારી જન્મ દેવાવાળી જનેતાને ધન્યવાદ આપું છું કે તમે આવા દાતારોને જેણે જન્મ આપ્યા છે. શું છે આ તો ક્યારે ખોખા ક્યાં આપણે હળગતા, સિગરેટ હળગતી હોય ને આપણે ઓલવાઈ ગયા હોય, ખબર નથી. આ તો કરી લીધા જેવું ખરું હારું. જેણે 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 હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. મારું એક ગીત છે ભાઈ, જેણે જેણે ટાણું હાચવી લેવું જોઈએ. તો આ ટાણું જો હાચવી લીધું, ભાઈ બંધો ભેળા થયા કે એમનો જન્મદિવસ હતો કે મારા ભાઈબંધ હારા મળવા ઈ બહુ મોટી વાત છે. અટાણે તો ઈ બહુ, તમે જો આપણે છે ને આપણો બાપ આપણે નો નક્કી કરી શકીએ, આપણી માય નક્કી ન થાય, કાકા કુટુંબ થાય ન થાય, હગાવાલાય ન થાય નક્કી. કારણ કે આપણે ત્યાં એવું કહેવાય છે કે જોડી ત્યાંથી નક્કી થઈને આવે. એટલે તો હાળા ને હારા ને બીજા ને ત્રીજા એ બધું નક્કી થઈ ગયું, એમાં આપણું હાલે નહીં કાંઈ. મારા હાળા અહીંયા આવ્યા છે, પણ એ શિક્ષક સાહેબ છે, એકદમ સરળ સ્વભાવ છે. રાજેશભાઈ જેતપુરથી આવ્યા છે, અમને અમારા ભાઈ રવિભાઈ આવ્યા છે, એટલે એને પ્રવીણભાઈએ સરસ જમાડ્યા. ના ના બરોબર છે, વાંધો નથી, સરસ. હા, એ જૂના જમાનામાં આ તો યાદ આવ્યું, પહેલી વાર વાત કરું છું. જૂના જમાનામાં એક જણાની એનો હાળો આટો દેવા આવ્યો. હવે એ ગામમાં છે સીધા માણસ ને એ જ અડફેટે ચડી ગયા. શિક્ષક છે વાળા ડુંગરા. એટલે હાળો આટો દેવા આવેલો અને ઓલો નાટકમાં ગામમાં જે નાટક કરે ગામમાં પેલા આ બધી કલાકૃતિઓ જીવતી રહી એના માટે, એ નાટકમાં જે ગરધણી હતો ને જે બનેવી, એ નાટકમાં પોતે જાય નાટકમાં. એમાં વળે હાળો તે દી જ મહેમાન થઈને આવેલો ને વાળું પાણી કરીને કે બનેવી સાહેબ હતો ને એનો ઈ ગામનો, એટલે હાળા સાહેબ તમે હવે હુઈ જાયજો, મારે તો ગામમાં નાટક છે ને મારે એમાં પાત્ર ભજવવાનું છે. એટલે કે હું આવું તો ના ના, એને ખબર હતી કે હાળો ટીખળી બહુ હતો કે આ કાંઈક ન કરવાની કરી બે તો કે ના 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 તમે થાકી ગયા છો ને તમે હુઈ જાઓ ને આમ ને તેમને બહુ વિનંતી કરી. ઓલો કે હાલો કાંઈ વાંધો નહીં, હું હુઈ જાઉં, નહીં આવું બસ. તો હા ઓલાને એમ થયું. અને પછી ઓલો તો ગયો, એને એમ કે હાળા સાહેબ હુઈ ગયા છે. ઈ તો નાટક ગામના ચોકમાં ને ઈ ડબ્બાનું આસન ને બહાટી 92 લાખ માળવાનો ધણી થઈ અને આવેલો. ઓલો એનો હાળો ઈ 92 લાખ માળવાનો ધણી બન્યો, બરોબર બન્યો, ભર્તુહરી બન્યો, રાજા હોય ઈ વખતે, ઈ વખતનું ભર્તુહરી બન્યો ઈ. અને આવા ડબ્બાનું આસન, ખપાટની તરવાર ને આવીને બેઠો, બોલો મારી પ્રજાને કાંઈ પણ કોઈને કાંઈ તકલીફ કરી, હું 92 લાખ માળવાનો ધણી રાજા ભર્તુહરી, મારી પ્રજાને કોઈ પણ જગ્યાની કાંઈ પણ ક્યાંય કોઈને તકલીફ હોય તો કહેજો, હું તમારો મહારાજ છું, તમે જનતા જનાર્દન છો મારી. ડબ્બાનું આસન લઈને મીંડો બોલવા, એમાં ઓલો હાળાને હક ન થયો, નીંદર નહીં આવે, તો એ સાનો મનો વાહેત આવીને બેહી ગયેલો. એટલે ઈ આ બોલવા માંડ્યો, કોઈ પણ ને કાંઈ હું મહારાજ છું તમારો, કાંઈ પણ તકલીફ હોય તો કહેજો. તો હાળો ઊભો થયો, ઈ કે મહારાજ તમારા માતુશ્રી ઉઘાડા પગે સાણા વીણે છે, જરાક સંપલ લઈ દ્યો ધારો. ઓલું નાટક બંધ રહ્યું, હાળો બનાવી બાટ. આ તો ખાલી વાત યાદ આવી ગઈ એટલે. હા, પણ મૂળ વાત ઉપર આવું, મારે જે આપને કહેવું છે, લોક સાહિત્ય એટલે શું? લોક સાહિત્ય અદ્ભુત છે, આપણી પરંપરા છે. એટલે હું તમને એ વાત કરતો હતો કે મિત્રતાની વાત હું કરતો હતો કે એ બધાય ફિક્સ થઈને આવેલા છે, આપણે નક્કી ન કરી શકી કોઈ વસ્તુ. આપણે નક્કી કોણ કરી શકી ખબર છે તમને? આપણે હગા વાલા કાકા કુટુંબ હાળા હાહરા બને કોઈ આપણે નક્કી નથી કરી શકતા. આપણે જાતેથી કોઈ નક્કી કરી શક્યું કોઈ દુનિયામાં હોય ને વ્યક્તિ, તો એ આપણો મિત્ર છે, એ આપણે પોતે નક્કી કરી શકીએ છીએ. મારો ભાઈબંધ મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, અને મિત્ર કીજીએ મર્દ ખુશામત કરના ખાવે, મિત્ર કીજીએ મર્દ સત કહેકર સમજાવે, મિત્ર કીજીએ મર્દ કામ વિપત में આવે, મિત્ર કીજીએ મર્દ લોભ લેશ મન નવ લગે, કવિ સત્ય બાત પિંગલ કહે કે દેહ જાય પણ નવ ડગે. એટલે બેહવું હારા પાસે, એકલા બેહવું, વડલા હેઠ જઈને બેહવું, લીમડા હામી વાતો કરી, દરિયાન કાંઠે જઈને બેહવું, બાકી ગબી જેવા મોઢા કરીને બેઠા હોય એની પાસે મિત્રતા ન રાખવીને કોઈ દી બેહવું નહીં, ક્યાંય ન રહેવા દે. એની ઉર્જા જ હારી ન હોય, એના વાઇબ્રેશનો જ હારા ન હોય. આપણે વિચાર જ તમે 2-3 દી તમને હારા વિચાર ન આવે ને, એટલે આમ વિચાર ન આવે ને આમ અવળું અવળું વિચાર્યા કરો ને, નક્કી કરું કોનો માવો ખાધો તો, અથવા તો કોની હારે બેઠા હતા ને આ જેમાં હતા, ઈ એની રીતે નક્કી થઈ જાય. એ બહુ હકીકત વાત છે. એટલે કહેવાનો અર્થ મારો, આ જીવન મૂલ્યની વાતો છે, આના કોઈ મૂલ્ય નથી. આ વાતો જે આપણું લોક સાહિત્ય આમાં આપણા પુરુષ સૂર્યો જે દઈ ગયા છે એ અમે તમારા આગળ આ વાતો કરીએ છીએ. નકર ઘણાને એવું થાય આ તો આપણો ડાયરો, આ બધા આનંદથી તમે કર્યો ને આ ફિલિંગ મજા આવે. અમે વિદેશ હોય એવું લાગે, વિદેશમાં અમારા આવા જ પ્રોગ્રામ હોય, આ 50 જણા 100 જણા સાંભળતા મજા આવે. પણ અહીંયા તો હું આપણી માટી એવું તો હું નાખ્યું છે આમાં વાટી વાટીને, એવું તો હું નાખ્યું છે આમાં વાટી વાટીને, અહીંયા માટી જ ખેંચે છે માટીને. ભલા માણસ, આ માટી જ ખેંચે છે માટીને. એ માટીની જે વાતો છે, માટીની જે ઘડતર છે, એની એક મજા, ઉર્જા. તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો. યુવાનો વધારે છે એટલે, અને મીઠેરી મીઠ માંડો તો નયનના નૂર લાગો છો. મારી જ ગઝલ છે આ. અને હવેની કડી સાંભળજો, મજા આવશે. મળો છો એક યુવાનો માટે, મળો છો એકલા સામે કુણો અંકુર લાગો છો. મળો છો એકલા સામે કુણો અંકુર લાગો છો, તમારી શરીર સાથે તો ગાંડા તૂર લાગો છો. તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો. અને હવેની કડી વડીલોને સમજવા જેવી છે. અમે તો લોહી પણ રેડ્યા તમારા રંગ બદલાવા, અમે તો લોહી પણ રેડ્યા તમારા રંગ બદલાવા, તમે પીળાશ ના મૂકી હલ્દીની ધૂળ લાગો છો. હલ્દીના મેદાનમાં કોક દી જાઓ તો એક ધાર ઊંચી છે, એના ઉપર ચડીને રક્તતલાઈ નામનું સ્થળ જે યુદ્ધ થયું હતું એ ઓળખાય છે. એની સામે તમે નજર કરો ને તો શેઠેથી લાલ પટ્ટો દેખાય, ચાદર પાથરી એવું, નામ જ એનું રક્તતલાઈ છે. એટલું લોહી રેડાણેલું યુદ્ધમાં ન્યા. શેઠેથી તમને લાલ લાગે, પણ ઠેઠ જઈને આમ તમે ધૂળ લઈ માટીને આમ આમ કરો તો હાથ પીળો થઈ જાય. અમે તો લોહી પણ રેડ્યા તમારા રંગ બદલાવા, તમે પીળાશ ના મૂકી હલ્દીની ધૂળ લાગો છો. તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો. એ વાતો છે, એ સાહિત્ય છે. સાહિત્યમાં શબ્દો ભર્યા ત્યાં સાંભળવાની સહી નથી. તો વાત તમને એ કરતો તો કેવી માણસને ધગસ હતી મળવાની.